વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલા મુક્તિધામ ખાતે દયનીય દશા સામે આવી. વારંવાર રજૂઆત કરવા છતાં અહીંના સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. છેલ્લા 6 મહિનાથી પાણી માટે આરો મૂકવામાં આવ્યો છે, પણ માત્ર શોભાના ગાંઠિયાના નામ અને નામના કમાવા માટે જ મૂક્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે છેલ્લા 6 મહિનાથી પાણી ન આવવાના કારણે સ્મશાન ખાતે આવતા હજારો લોકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ અહીંના શૌચાલય છે તેમાં પણ કોઈપણ પ્રકારે પાણી આપતા નથી અને તેમજ અંતિમ વિધિ માટેના જે લાકડા અહીંયા રાખવામાં આવ્યા છે તેમાં તમામે તમામ લાકડા સડી ગયેલા હાલતમાં હતા અને કચરાના ઢેરોના દેશી દારૂની પોટલીઓ પણ અહીં નજરે આવી હતી. સિક્યુરિટી પણ શું ધ્યાન દોરે છે કે આવા અસામાજિક તત્વો અહીં દારૂ પીવા આવતા હશે, તે છતાં પણ પ્રશાસનની આંખો હજુ સુધી ખુલી નથી. જ્યારે પણ રજૂઆત કરવામાં આવે છે ત્યારે માત્ર દેખાવા પૂરતી જ કામગીરી કરવામાં આવે છે, પણ વિસ્તાર અને નાગરિકોને ખરેખર અંતિમ ક્રિયા જેવી જગ્યા પર પણ ન્યાય નથી મળી રહ્યો તે સ્પષ્ટ નજરે આવી રહ્યું છે.